અમદાવાદ ચાંદખેડા વિસ્તારની કડી નાગરિક ચાર રસ્તા પાસે આવેલ મ્યુનિસિપાલિટીની જગ્યા ઉપર ભૂમાફિયાઓ દ્વારા છેલ્લા 5 વર્ષથી દબાણ કરવામાં આવતું હતું, જેથી માથાભારે ભૂમાફિયા કલ્પેશ પટેલ નામના શખ્સ દ્વારા રેતી તથા કપચી લાવી બેનામી ધંધો કરી રહ્યો હોય. જેથી કલ્પેશ પટેલ દ્વારા ચાંદખેડાની અંદર 18 વર્ષ નાના બાળકો પાસે લાયસન્સ વગર રેતીના ટ્રેક્ટર ચલાવી અકસ્માતને આમંત્રણ આપતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસ તથા મ્યુનિસિપલ અધિકારીની મિલીભગતથી વેપાર ચાલી રહ્યો છે, જેથી રાત્રિ દરમિયાન નદીઓમાંથી ચોરીની રેતી લાવી માટીનો વેપાર કરી રહ્યો છે, જેથી ખાણ ખનીજ તથા પોલીસના ઉચ્ચ અધિકારીની મિલીભગત સામે આવી હતી.
કલ્પેશ.
કલ્પેશભાઈના છે. ઓકે, તમે શું નામ તારું? દિલીપ. તારું નામ?
એ વિજય.
વિજય. ઓકે, ઉંમર બોલો તારી.
ઉંમર ખબર નહીં સાહેબ.
ઉંમર ખબર નથી. તારું ઉંમર?
તો હું લઈ ચલાવે, હું ખબર નહીં. સાચું બોલ, લાયસન્સ છે અહીંયા?
અને માર નાખશો તો અહીંયા લાયસન્સ છે બેના ભાઈ?
લાયસન્સ છે?
ના મળે.
હા, ના મળે. તારી જો લાયસન્સ મળે કે ના મળે? નહીં ને
નથી ને? તો આ શું કરે? આ રોડ ઉપર આ રીતે ટ્રેક્ટરો બેફામ લઈને નીકળ્યા તો આ રોડ ઉપર હાઈવે, મેન હાઈવે છે કહેવાય છે. અહીંયા આ લોકો આ રીતે બાઇકો ચાલકો જતા હોય, બરાબર છે, તમે ઉડાડી દો. લાયસન્સ નથી, કેમ ચલાવો છો? અને બંનેને નંબર પ્લેટ નથી.
ભાઈ, આ બેને જમા કરા. બોલાવો કલ્પેશને, બોલાવો બે.
આ નંબર પ્લેટ નથી, જુઓ ક્યાં છે નંબર પ્લેટ?
એમ નંબર.
બતાવો, લો, લો બતાવો, બતાવો.
લાયસન્સ લઈને તું પેલા નંબર.